મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે વરસાદ અને ઠંડીની આગાહી. ગુજરાતમાં જામ્યો વરસાદી માહોલ. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં પડી શકે છે વરસાદ. આગામી ચોવીસથી અડતાલીસ કલાક રાજસ્થાનના પણ અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. સાથે સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે ગુજરાત અને રાજસ્થાન સુધી ઠંડીનું જોર યથાવત રહેશે. અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી કરતાં નીચે રહે તેવી પણ શક્યતા હજુ પણ રહેલી છે. સાથે સાથે બર્ફીલા પવનોનો પણ અહેસાસ થવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એફિલ ટાવરમાં આગ લાગતા અફરાતફરી. પેરિસના આઇકોનિક એફિલ ટાવરમાં આગ લાગી હતી અને આખો ટાવર ખાલી કરવામાં આવ્યો. આ આગ ટાવરની લિફ્ટમાં લાગી હતી, જે બાદ સમગ્ર ટાવરને ખાલી કરાવવો પડ્યો હતો. ટાવર પર હાજર પ્રવાસીઓને સ્થળથી દૂર લઈ જઈને લઈ જવામાં આવ્યા હતા. નાતાલની પૂર્વ સંધ્યા હોવાથી ટાવર પર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. તમામને સમયસર બહાર કાઢીને સલામત સ્થળે લઈ જવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી સબસિડીવાળા યુરિયા ખાતર વેચતા ચારની અટકાયત કરવામાં આવી છે. બનાસકાંઠામાં સરકારી સબસિડીવાળા ખાતરનો કાળો કારોબાર ઝડપાયો છે. બનાસકાંઠા એલસીબી પોલીસે દિયોદરના કુચકવાડા ગામના એક ખાનગી ખેતરમાં રેડ કરીને સરકારની સબસિડીવાળા ખાતરમાંથી યુરિયા લિક્વિડ બનાવવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, જેમાં પોલીસે ચાર આરોપીની અટકાયત કરી છે અને આગળની તપાસ પણ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારના વર્ષ બે હજાર પચીસના કેલેન્ડરનું સીએમના હસ્તે વિમોચન. રાજ્યના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે વર્ષ બે હજાર પચીસના કેલેન્ડરનું ગાંધીનગર ખાતે વિમોચન કર્યું. આ કેલેન્ડર સફળ અને સક્ષમ નેતૃત્વના ત્રેવીસ વર્ષ થીમ પર તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના વિવિધ ત્રેવીસ આઇકોનિક સ્થળોની નયનરમ્ય તસવીરો અને અગત્યની ટૂંકી વિગતો રજૂ કરવામાં આવ્યા છે. દાંડી સત્યાગ્રહ અને પાલ દઢવાવ સ્મારકને પણ કેલેન્ડરમાં પ્રસ્તુત કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાર્નિવાલને લઈને સમગ્ર વિસ્તારનો નો યુ ટર્ન જાહેર કરવામાં આવ્યો છે. તમામ વાહનો નિર્ધારિત પાર્કિંગ જગ્યા સિવાય બીજી કોઈ પણ જગ્યાએ પાર્ક થઈ શકશે નહીં. સમગ્ર કાંકરિયા તળાવ ફરતે સર્કલ રોડ ટુ લેનમાં હોવા છતાં કોઈ પણ જગ્યાએ યુ ટર્ન લઈ શકાશે નહીં. આ સમગ્ર વિસ્તારને નો યુ ટર્ન ઝોન તરીકે જાહેર કરવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી ચોવીસ કલાક રાજ્યમાં યથાવત રહેશે ઠંડીનું જોર. આગામી ચોવીસ કલાક ગુજરાતમાં હજુ પણ ઠંડીનું જોર જોવા મળશે. હવામાન વિભાગે પહેલાં તાપમાનમાં વધારાની આગાહી કરી, જોકે ચોવીસ કલાકમાં જ મોટાભાગના જિલ્લાઓમાં તાપમાનનો પારો ત્રણથી પાંચ ડિગ્રી સુધી ગગડ્યો હતો. ઉલ્લેખનીય છે કે આગામી અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ રાજ્યના ઘણા વિસ્તારમાં વરસાદની પણ શક્યતા વર્ણવવામાં આવી છે, જેને લઈને ખેડૂતો હવે ચિંતામાં પણ મુકાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાર્નિવાલ બે હજાર ચોવીસ ભારે વાહનને લઈને સીપીનું જાહેરનામું. પોલીસ કમિશનરના જાહેરનામા મુજબ ભારે માલવાહક અને પેસેન્જર વાહનો પર રોડ પર પ્રતિબંધ ફરમાવવામાં આવે છે. દાણી લીમડા ચાર રસ્તા થઈને શાહ આલમ થઈને કાંકરિયા તરફ આવતો મુખ્ય રોડ, ચંડોળા પોલીસ ચોકી ત્રણ રસ્તાથી શાહ આલમ થઈને કાંકરિયા તરફ આવતો મુખ્ય રોડ, મણિનગર રેલવે સ્ટેશનથી મણિનગર ચાર રસ્તાથી રામબાગ ચાર રસ્તા થઈને કાંકરિયા તરફ આવતો મેઇન રોડ અને કાગપીઠથી કાંકરિયા તરફ આવતો રોડ પણ સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઈકોર્ટે ભાગેડુ ભૂપેન્દ્ર ઝાલાની અરજી ફગાવી છે. ગુજરાત હાઈકોર્ટે કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાની જામીન અરજી ફગાવી દીધી છે. તેણે ધરપકડથી બચવા માટે હવે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા. રોકાણની સામે ત્રણ વર્ષમાં બમણા અને સામાન્ય રોકાણની સામે ઊંચા વળતરની લાલચ આપીને રૂપિયા છ હજાર કરોડનું કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને ગાંધીનગર સીઆઈડી ક્રાઇમની ટીમમાં એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાંચ લાખ મહિલાઓની રોજગારી પર સવાલ. રાજ્યમાં પ્રી સ્કૂલની નોંધણીને લઈને સરકાર દ્વારા બનાવવામાં આવેલા નિયમો સામે પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા અનેક રજૂઆતો કરાઈ છતાં નિર્ણય ન લેવાયો. Gujarat independent pre school association દ્વારા સુરતમાં વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. એસોસિએશન સરકારના ત્રણ જેટલા નિયમને લઈને વિરોધ કરી રહ્યા છે. આ ત્રણ નિયમના કારણે પાંચ લાખ મહિલાઓમાં રોજગાર જવાની અને નેવું ટકા પ્રી સ્કૂલ બંધ થવાની હાલ ભીતિ પણ સેવાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના આ જિલ્લામાં માવઠાની શક્યતા વર્ણવવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ છવ્વીસમી તારીખે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. આ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જો કે આ ઉપરાંત અન્ય કોઈ જિલ્લામાં કોઈ પણ પ્રકારનું એલર્ટ આપવામાં આવ્યું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ફક્ત કોલિંગ અને એસએમએસ માટે પણ કરી શકાશે રિચાર્જ. ટેલિકોમ રેગ્યુલેટર એટલે કે ટ્રાઈએ રિચાર્જના ફીના નિયમોમાં સુધારો કરીને મોબાઈલ પર માત્ર કોલિંગ અને એસએમએસની સુવિધાનો ઉપયોગ કરતા લોકોની મોટી રાહત આપી છે. આ અંતર્ગત મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર માટે ઇન્ટરનેટનો ઉપયોગ ન કરતા ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ માટે અલગ પ્લાન બહાર પાડવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાર્નિવાલમાં કિંજલ દવે અને ગીતાબેન રબારી સહિતના કલાકારો મચાવશે ધમાલ. સાત દિવસમાં ત્રણ દિવસ ગુજરાતી ગાયક કલાકારો પરફોર્મ કરશે. સત્યાવીસ ડિસેમ્બરે ઈશાની દવે, અઠ્યાવીસ ડિસેમ્બરે ગીતાબેન રબારી, ત્રીસ ડિસેમ્બરે સાંઈરામ દવે, એકત્રીસ ડિસેમ્બરે કિંજલ દવે કાંકરિયા પુષ્પકુંજ ખાતે સ્ટેજ નંબર વન પર પરફોર્મન્સ કરશે. કાંકરિયા કાર્નિવાલમાં તમામ લોકોને વહેલી સવારે ચાર વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી ફ્રીમાં એન્ટ્રી મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રીલંકાએ સત્તર ભારતીય માછીમારોની ધરપકડ કરી છે. શ્રીલંકામાં ફરી એકવાર ભારતીય માછીમારોની ધરપકડ કરવામાં આવી છે. તામિલનાડુના સીએમ એમ કે સ્ટાલિને કેન્દ્ર સરકારને માહિતી આપી છે કે શ્રીલંકાએ રામેશ્વરમમાંથી સત્તર માછીમારોની ધરપકડ કરી છે. આ સાથે માછીમારોની બે બોટ પણ જપ્ત કરવામાં આવી છે. સીએમ એમ કે સ્ટાલિને કેન્દ્ર સરકારને માછીમારોને મુક્ત કરવા અને તેમની બોટોને મુક્ત કરવા માટે તાત્કાલિક પગલાં લેવાની અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાલનપુરમાં જમીન કબજા મામલે ધીંગાણું જોવા મળ્યું છે. પાલનપુરના રાજપુર પખાણવા ગામે છેલ્લા કેટલાક સમયથી જમીનનો વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે અચાનક જ એક ખેડૂત દ્વારા પોતાની જમીન હોવાનો દાવો કરીને કબજો લેવા પહોંચતા બીજા ખેડૂતે આ જમીન પોતાની માલિકીનું હોવાનું કહેતા ઉગ્ર બોલાચાલી શરૂ થઈ હતી, જેમાં બંને જૂથના લોકો સામસામે આવી ગયા હતા, જેથી મામલાને વધુ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ખેતરમાં ધીંગાણું વધતા પોલીસને જાણ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, આ ભાઈ પ્લેનમાં પણ ચા વેચે છે. સોશિયલ મીડિયા પર એક વીડિયો સામે આવ્યો છે, જેમાં એક વ્યક્તિ ચાલુ ફ્લાઇટમાં ચા વેચતો જોવા મળી રહ્યો છે. આ વ્યક્તિ છે ઇન્ડિયન ચાયવાલા તરીકે ઓળખે છે. ઇન્સ્ટાગ્રામ ઉપર તેઓના ચાલીસ હજારથી વધુ ફોલોઅર્સ છે, જે ઇન્ડિગોમાં છેલ્લા ઘણા સમયથી ચાલુ ફ્લાઇટમાં ચા વેચતો જોવા મળે છે. આ વીડિયો સામે આવ્યા બાદ લોકો પૂછી રહ્યા છે કે શું ફ્લાઇટમાં આવી રીતે ચા વેચી શકાય? તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.